નમસ્કાર મિત્રો, તારીખ છે 15 જુલાઈ 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળી નીચી સપાટી પર અથડાયા કરે તેવી સંભાવનાઓ છે. હવે ભાવ વધે તો એ સંભાવનાઓ નથી. ડુંગળીમાં જો ડિમાન્ડ આવશે તો બજારમાં ધીમી ગતિએ સુધારો આવી શકે છે. લાલ ડુંગળી બજારમાં નીચી સપાટી પર ભાવ અથડાઈ રહ્યા છે અને બજારમાં ખાસ કોઈ મોટી મંદી તેજી નથી. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ડુંગળીમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી અને બજારના વેપારો સારા સારા આવશે તો બજારને ટેકો મળી શકે છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં વેચવાલી પણ ઘટી રહી છે અને આ સમયે લેવાલી પણ ઓછી છે અને ડુંગળીમાં જો બે તરફી ચાલ જોવા મળે તેવી સંભાવના છે, પરંતુ આગળ ઉપર હવે સારી ક્વોલિટીની બજાર સુધરે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.